ઇન્દોર ખાતેથી ટ્રાવેલ્સમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવનાર ત્રણ ઇસમોને VADODARA શહેર પીસીબીએ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબીને માહિતી હકીકત મળેલ કે જાંબુઆ બાયપાસ ઉપર આવેલ હોટલ રામદેવ ખાતે આવતી ટ્રાવેલ્સમાં તુષાર મકવાણા, રાહુલ રાઠોડ તથા જગદીશ પાટણવાડિયાઓ એમપીથી વિદેશી દારૂ થેલામાં ભરી લઈને આવનાર છે અને આ દારૂ VADODARAનો અજય ઠાકોરનો લેવા આવનાર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ આવતી ટ્રાવેલ્સોની વોચમાં રહી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવનાર તથા ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા આવનાર કુલ ત્રણ ઇસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રાહુલ શ્રવણભાઈ રાઠોડ, તુષાર મકવાણા, અજય રમેશભાઈ ઠાકોરની ધરપકડ કરી હતી, જ્યારે જગદીશ ઠાકોરને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે એક લાખ અડતાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.